નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઝાલાવાડની ધરતીના સંતની વાત. ઝાલાવાડની ધરતી પર અનેક સંતો અને ભક્તો થયા, જેમની કીર્તિ આજ પણ ગવાય છે. એવા મહાપુરુષો આ ધરતી માથે જન્મ્યા જેમને એક જ જગ્યા પર પાંચ વખત સમાધિ લીધી અને હજુ છઠ્ઠી વખત લઉં છું. હા મિત્રો, આજે હું જે વાત કરવાનો છું એ ઝાલાવાડના હળવદ પંથકનું ચાડધરા ગામ, જ્યાં ટપારિયા ચારણની વસ્તી છે. આ ગામમાં કરશનપરી નામે એક બાવાજી પણ અલખના આસન જમાવીને બેઠા હો. આમ તો કરશનપરીના પરચા ઘણા છે. એક દિવસ ચાડધરાના હેમંતસંગ ટપારિયાને દ્વારકા જઈ ઠાકર રણછોડ રાયના પગ પરસવાના કોડ થયા. એક દિવસ ઊંટ માથે પલાણ નાખી એ વૃદ્ધ ચારણ બાવાજીની રજા લેવા આવ્યો. બાપુ, આ કાયાને ગોમતી નાવાના કોડ થયા છે, મને રજા આપો તો હું જાઉં. બાવોજી કહે, ગઢવી, તમે રાજીપાથી જાત્રાએ જાઓ. પણ ગઢવી કહે, બાપુ, ક્યાંક તમને ગામોતરાનો શોલો ઉપડે અને તમે મુકામે ઉપડો તો તમને છેલ્લું વહેલું મળવાનું મનનું મનમાં રહી જાય, તો મને છેલ્લું મળીને જ ગામતરું કરવું એવું વેણ દો તો હું રાજીપાથી જાત્રાએ જાઉં. અને બાવાજીએ વેણ આપ્યું, જાઓ, મારું તમને વેણ છે, આ લોકનું તો શું પણ પરલોકનું પણ ગામતરું કરું તોય મારે તમને મળીને જ જવાનું. આ કાળે યાત્રા વસમી હતી. યાત્રાએ ગયેલા ઝાઝા દિવસે પાછા ફરે છે. આમ દિવસો વીતવા લાગ્યા. આ બાજુ બાવો જીવતા સમાધિ લેવા તૈયાર થયા. જોશીઓએ દિવસ પણ જોઈ લીધો, સમાધિ પણ ગળાઈ ગઈ. સમાધિ લેવાના દિવસે બાવાએ ડાયરો કર્યો. છેલ્લા કસુંબા પાણી થયા. મિત્રો અને શિષ્યોને મનવાર કરી બાવાજીએ ઉપદેશના બે વેણ કીધા. એ વેળાએ માવલજીએ કહ્યું, બાપુ, હેમંત સંઘને આપેલું વેણનું શું? બાવોજી હવે એને મળ્યા વગર કાં જાઓ? પછી કહ્યું, બેટા માવલ, જેણે વેણ દેવરાવ્યું છે એ વેણ પળાવશે. પાળવાની ચિંતા એની જોગીનું વેણ ભગવાન પાળશે. લાવ તારી આ અફીણની ડાબલી. બાવાજીએ અફીણની ડાબલી ખોળામાં લઈ સમાધિ આસન જમાવ્યું. લોકોએ ઉપર માટી વાળી દીધી. લોકવાયકા છે, સમાધિ લેતી વેળા બાવાજીએ કહેલું કે આ પહેલાં આ જ સ્થળે પાંચ વખત સમાધિ લઈ ચૂક્યો છું અને હવે આ છઠ્ઠી વખત લઉં છું અને ભવિષ્યમાં પણ હજી એકવાર અત્રે સમાધિ લેવા આવીશ. સમાધિ પછી ઘણા દિવસે હેમંત સંઘ જાત્રાએથી પાછા આવ્યા. ગામમાં સામૈયા થયા. સૌને બાથમાં લઈ મળ્યા અને ડાયરામાં વાત કરી કે દ્વારકામાં બાવોજી મળ્યા હતા, અહીંયાના સારા સમાચાર આપ્યા હતા. હેતથી જે રણછોડ ગયા છે. બધા પળવાર હેમંત સંઘ સામું જોઈ રહ્યા. પછી કીધું કે મનાય એવી વાત નથી. કેમ ન મનાય? હેમંત સંઘે ખડિયામાંથી અફીણ ભરેલી રૂપાની ડાબલી કાઢી. આ ડાબલી મને બાવાજીએ દીધી છે અને માવલજીને આપી દેવાનું કહેતા હતા. ડાયરો ડાબલી ઓળખી માવલજીએ ડાબલી ઉગાડી જુએ છે તો પોતે રાખેલું એટલું જ અફીણ ડાબલીમાં જોયું.
ડાયરો કહે, બાવે વેણ પાળ્યું ખરું. એ વાત પર બસો ત્રીસ વર્ષના વાણા વાઈ ગયા. કરશનપરીની સમાધિ આજે ચાડધરા ગામને તળાવને પાળે છે અને માથે ઊભેલો લીમડો ચારેય દિશામાં પોતિયું કરતા એ જોગંદરના ફરી આવવાની વાટ જુએ છે. કારણ કે કરશનપરી બાપુએ એવું કીધું હતું કે હજુ સમય આવીએ હું સમાધિ લેવા જરૂર આવીશ. આવશે એ જરૂર, કારણ કે આ ધરતીના સંતોનું વેણ એટલે લોઢામાં લીટા, કારણ આ ધરતીના વચનની કિંમત જાણે છે. આવા તો અનેક જોગંદરો આસનવાળી આ ધરામાં પૂજાઈ ગયા અને ભગવા રંગે રંગાઈ ગયા. ધન્ય ધરા પંચાળની. તો મિત્રો, આ હતી ઝાલાવાડના ધરતીના સંતની વાત. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Gujju ni vato subscribe કરો મિત્રો. ધન્યવાદ.